Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અડાલજ પોલીસે ગણતરીના દિવસોમાં જ લૂંટ કરનાર આરોપીને ઝડપી પાડ્યો. દંતાલી પાસેથી પસાર થતી નર્મદા કેનાલ ઉપર દસ દિવસ પહેલા મંગેતર અને વાગદત્તાને બાઇક ઉપર આવેલા બે લૂંટારો બાઇક ઉપર આવીને છરી બતાવી લૂંટ કરી લીધી હતી. કપલ કેનાલની પાસે પાળ ઉપર બેસીને ફોટા પાડતું હતું, તે સમયે લૂંટારૂ આવ્યા હતા અને લૂંટ ચલાવી હતી. અડાલજ પોલીસે બે આરોપીઓથી એકને પકડી લીધો છે. સોથી પણ વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરતા કરતા આરોપી સુધી પહોંચી હતી. પકડાયેલા આરોપી સામે અમદાવાદના પોલીસ મથકમાં પાંચ ગુના નોંધાઈ ચૂક્યા છે. જ્યારે અદાણી શાંતિગ્રામ થઈને કેનાલ ઉપર રેલવે બ્રિજ પાસેથી આવતા કેનાલની પાળ ઉપર બેસીને વાતચીત કર્યા પછી ફોટોશૂટ કરી રહ્યા હતા. તે દરમિયાન એક બાઇક ઉપર બે લૂંટારૂ પહોંચ્યા હતા અને કપલને કહેવા લાગ્યા કે ક્યાં રહો છો, જેથી યુવકે પ્રતિકાર કરતા તારે શું કામ છે કહેતા બાઇક ઉપર પાછળ બેઠેલું લૂંટારૂ નજીક આવ્યો હતો અને આ છરી બતાવી માલમત્તાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. અડાલજ પોલીસ મથકના પીઆઈ એસ આર મુછાળે ગુનો નોંધાયા બાદ આરોપીને ઝડપી લેવા કામગીરી હાથ ધરી હતી. પોલીસે આરોપી સુધી પહોંચવા સીસીટીવી ચેક કર્યા હતા, ત્યારબાદ આરોપીનો ચહેરો સામે આવ્યો હતો. પોલીસે એક આરોપી શોભિત ઉર્ફ રાહુલ મુન્નાલાલ જગદીશભાઈ શર્મા રહે રાણીપ હરિઓમ ઓડાના મકાનની સામે સેલા ભરવાડના મકાનમાં ભાડેથી પકડી લીધો હતો. બીજો આરોપી રોહિત ઉર્ફ બાબુનું બાઇક લઈને લૂંટ કરવા આવ્યા હતા અને લૂંટ કરીને ફરાર થઈ ગયા હતા. આરોપી સામે અમદાવાદના અલગ અલગ પોલીસ મથકમાં પાંચ ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ લૂંટના ગુનામાં આરોપીને પકડવા અડાલજ પોલીસની પ્રશંસનીય કામગીરી કરનાર ટીમમાં police inspector S R Muchhal, police sub inspector V B Vaghela, A S I Padamsinh, Jaypalsinh, Vishalsinh અને પ્રદીપસિંહ દ્વારા આરોપીને ઝડપી પાડ્યો હતો.
ગત એકવીસ એપ્રિલના રોજ અડાલજ પોલીસ સ્ટેશનમાં એક લૂંટનો ગુનો જાહેર થયેલો. આ બનાવમાં એવું છે કે અડાલજ પાસેથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ ઉપર આ બનાવ બનેલો અને તે દિવસે સાંજના સમયે એક છોકરો અને છોકરી જેના એન્ગેજમેન્ટ થયેલા હતા તે લોકો ફરવા માટે નીકળેલા અને એ દરમિયાન આ કેનાલ ઉપર પોતાના ફોટા પાડતા હતા. એ વખતે એક મોટરસાઇકલમાં ડબલ સવારી બે યંગ છોકરાઓ આવેલા અને આ કપલને છરી બતાવી તેની પાસેથી જે ઘરેણાં હતા તે લૂંટીને નાસી ગયેલા હતા. લકીલી એ સમય દરમિયાન આ જે છોકરી હતી તેમણે પોતાની કારમાંથી એક ફોટો પાડી લીધેલો જે ઝાંખો હતો, પરંતુ તે અમને આ ગુનો ડિટેક્ટ કરવા માટે ખૂબ જ મદદરૂપ થયેલો. અને આ તપાસ દરમિયાન અને હ્યુમન ઇન્ટેલિજન્સી અને પોલીસની બાતમી આધારે બે પૈકીને એક અમે આરોપીને ગઈકાલે પકડી પાડેલ છે. આ આરોપીનું નામ છે શોભિત ઉર્ફે રાહુલ સન ઓફ મુન્નાલાલ શર્મા, જે રાણેપ વિસ્તારમાં અમદાવાદમાં રહે છે. મૂળ એ યુપીના વતની છે.
અને હાલ તેની પૂછપરછ ચાલુ છે. એની સાથેનો અન્ય આરોપી હજી હાથમાં આવેલ નથી અને આ એરેસ્ટ કરેલ આરોપી જે છે એને અગાઉ અમદાવાદ શહેરમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં પાંચેક ગુના કરેલા છે. આ ગુનાઓ પણ મર્ડર, લૂંટ, આર્મ્સ એક્ટના ગુનાઓ છે. એટલે આ રેઢો ગુનેગાર છે અને પોલીસને આ આરોપી પકડવા માટે સફળતા મળેલી છે. ખાસ કરીને આ નર્મદા કેનાલ ઉપર કે અવાવરું જગ્યા ઉપર નવું કપલ છે અથવા છોકરા છોકરીઓ ફરવા માટે નીકળેલા હોય તે એકાંત જગ્યામાં આ લોકો ત્યાંથી પોતાનું આટાફેરા મારતા હોય અને આવું કોઈ કપલ જોવા મળે તો તેને ધાક ધમકી અથવા છરી બતાવી અને તેની પાસેના પૈસા અથવા ઘરેણાં લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડી છે. ગઈકાલે જ અમે સાંજે આરોપીને એરેસ્ટ કર્યો છે, પૂછપરછ ચાલુ છે. તેનો જૂનો ઇતિહાસ અમે કાઢેલો છે. હાલ સમય ઓછો મળેલો છે તપાસના અનુસંધાને, પરંતુ પૂછપરછમાં નવા ગુના મળશે તો પ્રયત્ન ચાલુ છે. આ પ્રકારના બનાવ મોસ્ટલી સાંજના સમયે બનતા હોય છે, જેથી કરીને પોલીસ સતત સાંજના સમયે પેટ્રોલિંગમાં ફરીએ છીએ અને અમુક જે એવી જગ્યાઓ છે જ્યાં વધુ પડતા બનાવ બનવાની શક્યતાઓ છે ત્યાં આ પોતાના વાહનો લઈને જઈ ન શકે તેના માટે આડસ પણ અમે ઊભી કરેલી છે અને ભવિષ્યમાં જો શક્ય હોય તો સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય સાયન્ટિફિક પુરાવા અમને મળી શકે તેના પ્રયત્ન ચાલુ છે. આ ગુનો બન્યો છે તેમાં કોઈ ગેંગનું નથી, ત્યાં પર્સનલ જ બનાવ છે. તેનો મુખ્ય હેતુ ફક્ત લૂંટનો જ છે, તે સિવાય બીજો કોઈ આશય નહીં હતો નહીં.